બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાનો યુવા ડોક્ટર જીગર આસનાનીએ માઉન્ટ એવરેસ્ટ પર દેશનો રાષ્ટ્રધ્વજ ફરકાવી આજે પરત આવતા શહેરમાં સ્વાગત રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો આ યુવાની સિદ્ધિને બિરદાવવા અને યુવાનું સ્વાગત કરવા માટે બાઇક રેલી સ્વરૂપે અને હાથમાં રાષ્ટ્રધ્વજ લઈને જોડાયા હતા. તેની આ સિદ્ધિએ સમગ્ર ઉત્તર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ઉત્તર ગુજરાતમાં પ્રથમવાર બનાસકાંઠા જિલ્લાના એક યુવાએ માઉન્ટ એવરેસ્ટ સર કરી એવરેસ્ટ પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે માઉન્ટ એવરેસ્ટને સર કરવું તે બહુ જ અઘરું માનવામાં આવે છે. અત્યાર સુધી ગણ્યા ગાંઠ્યા લોકો હશે જે માઉન્ટ એવરેસ્ટ સર કરી પરત ફર્યા હોય, ત્યારે બનાસકાંઠા જિલ્લાના એક યુવા ડોક્ટર જીગર આસનાનીએ, જે આંખના સર્જન છે, જો કે તેમનું સ્વપ્ન હતું કે એક દિવસ તો એવરેસ્ટ સર કરવું જ છે, જે સ્વપ્ન આજે પૂર્ણ થયું છે. તેઓ કઠિન માનવામાં આવતી ચડાઈ માઉન્ટ એવરેસ્ટની સફળ બનાવી પરત ફર્યા છે. ઉલ્લેખનીય છે કે માઉન્ટ એવરેસ્ટ એ દુનિયાનું સૌથી ઊંચાઈ ધરાવતું શિખર છે, જે હિમાલય પર્વતમાળામાં આવેલું છે અને રાજકીય રીતે નેપાળ દેશની હદમાં આવે છે. તેની ઊંચાઈ 8848 મીટર છે. પહેલા તેનું નામ એક્સવી હતું. તે સમયે તેની ઊંચાઈ 29,002 ફૂટ અથવા તો 8940 મીટર માપવામાં આવી હતી. વૈજ્ઞાનિક સંશોધનોમાં કહેવામાં આવે છે કે તેની ઊંચાઈ દર વર્ષે સેમીના દરે વધી રહી છે. નેપાળમાં સ્થાનિક લોકો આને સગરમથા નામથી ઓળખે છે. જો કે એવરેસ્ટ સર કરવાના દ્રઢ નિશ્ચય સાથે ઉપર ચડતા દરેક પર્વતારોહકો એમ વિચારે છે કે એવરેસ્ટ સર કરીને જ પરત આવીશું, પરંતુ તેમાં પણ ઘણા દિવસોની ટ્રેનિંગ અને ઊંચાઈ પર થોડાક સમય સમયે સમયે કરવાનો સ્ટેપ કરવાનો હોતો હોય છે. લીડર સાથેના તમામ તેમના સાથીઓને ચેતવણી પણ આપતા હોય છે કે હજુ સમય છે, કોઈને પરત જવું હોય તો જઈ શકો છો. જો કે ઘણા સમયની ટ્રેનિંગ બાદ અને એકલવાયુ જીવન કેવું હોય તેની પણ ટ્રેનિંગ ડીસાના ડોક્ટર જીગરે લીધી હતી. આમ તેમના ટીમના 13 સભ્યોમાંથી માત્ર 2 ભારતના હતા અને બાકીના વિદેશના હતા. જો કે અંતિમ પડાવ તરફ આગળ વધતા 13માંથી માત્ર 7 જેટલા સભ્યો જ આ સિદ્ધિને હાંસલ કરી શક્યા છે. આમ ઉત્તર ગુજરાતમાં પ્રથમ જો કોઈ માઉન્ટ એવરેસ્ટ સર કરીને પરત ફર્યા હોય તો તે છે ડોક્ટર જીગર આસનાની. આમ માઉન્ટ એવરેસ્ટ પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવી પરત માદરે વતન ડીસા આવતા સૌ કોઈમાં હરખની લાગણી ફેલાઈ ગઈ હતી અને તેના સ્વાગતમાં શહેરમાં ભવ્ય રેલી નીકળી, જેમાં મોટી સંખ્યામાં જોડાયેલા લોકોના હાથમાં રાષ્ટ્રનો તિરંગો હતો. આમ ડોક્ટર જીગરની આ સિદ્ધિને ડીસાવાસીઓએ કંઈક આવા અંદાજમાં બિરદાવી હતી.
આમ હાલ તો ડોક્ટર જીગર આસનાનીની આ સિદ્ધિને સૌ કોઈ બિરદાવી રહ્યા છે અને માઉન્ટ એવરેસ્ટ સર કરીને સિદ્ધિ મેળવી પરત ફરતા હાલ તો તેઓએ સમગ્ર ઉત્તર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
મારો આ પ્રવાસ, મારી યાત્રા 2જી એપ્રિલે ભારતથી શરૂ થઈ હતી અને એની પૂર્ણાહુતિ કાલે રાત્રે થઈ છે. આજે સવારે હું અહીંયા ડીસા ખાતે આવી ગયો છું અને આની જે શરૂઆત છે એ કહીએ તો 3 વર્ષ અગાઉ મેં એવરેસ્ટ બેઝ કેમ્પ કર્યો હતો, ત્યારે મને મનમાં થયું કે ના, હું કરી શકું એમ છું અને પછી ધીરે ધીરે હું એની તૈયારીમાં લાગ્યો અને દર વર્ષે બે ત્રણ બે ત્રણ માઉન્ટેન હું જે વિશ્વ લેવલે પ્રખ્યાત છે એ ધીમે ધીમે સર કરતો ગયો. અને લાસ્ટ યર મેં અલાસ્કાનું, એટલે કે ઉત્તર અમેરિકાનું સૌથી ઊંચામાં ઊંચું શિખર સર કર્યું અને પછી મને લાગ્યું કે ના, હવે હું થોડો પ્રિપેર છું, તૈયાર છું. પણ હા, આની તૈયારી અલગ હોય છે, જેમાં મને 8થી 8.5 મહિના લાગ્યા. જેની શરૂઆતના દિવસોની વાત કરીએ તો લગભગ 2થી 2.5 કલાકની મારી ટ્રેનિંગ રહેતી, જે મેં ડીસા ખાતે આવેલા ગોલ્ડ જીમમાં લીધેલી, જેના ટ્રેનર શ્રવણભાઈ સાંખલા છે, મિથુનભાઈ મકવાણા છે, જેના માર્ગદર્શન નીચે મેં ટ્રેનિંગ લીધી. ધીમે ધીમે જે 2.5 કલાકની જે ટ્રેનિંગ હતી એ વધતી ગઈ દર મહિને અને છેલ્લા 3 મહિના હું 4.5 કલાકની ટ્રેનિંગ જીમમાં લેતો. સાથે ડાયટનું પણ એટલું ધ્યાન રાખવું પડતું, સાથે પોઝિટિવ મોટિવેશન, એટલે કે નેગેટિવ વિચારો ના આવે એની માટે સારી સારી પુસ્તકોનું વાંચન કરવું. અને ધીરે ધીરે છેલ્લા દોઢ બે મહિના હું એકાંતમાં જ રહેવાનું મેં ચાલુ કર્યું. જોવા જઈએ તો 4થી 5 મહિના, પણ છેલ્લા દોઢ બે મહિના તો બિલકુલ હું એકાંતમાં જ જતો રહ્યો હતો, જેથી હું બીમાર ના થઈ શકું અને મને ખ્યાલ હતો કે ત્યાં મારે એકલા જ રહેવાનું છે. અમારું જે ગ્રુપ હતું એમાં ટોટલ 13 મેમ્બર હતા. એમાં હું ઇન્ડિયન હતો, બાકી ચાર જણા અમેરિકાના હતા, બે જણા ઓસ્ટ્રેલિયાના, એક વિયેતનામ, બે સ્વિટ્ઝરલેન્ડ અને છેલ્લે અમે સાત જ જણા જેને સફળતા મળી. છ જણા મધ વચ્ચે, એટલે કે ધીમે ધીમે કરી અને એ લોકો છટકતા ગયા અને એ લોકો ધીમે ધીમે એ લોકો આ સર ના કરી શક્યા, એ લોકો ફેલ થયા. ઉત્સાહ અહીંયા આવીને બહુ વધી ગયો છે. ત્યાં હતો એટલે એકલો હતો, એટલે બહુ ખ્યાલ નહોતો આવતો કે મેં શું એચીવ કર્યું છે, પણ અહીંયા આવ્યા પછી બધાનો સહકાર, પ્રેમ અને એ જોઈ અને મને લાગ્યું કે ના, ખરેખર મેં બહુ ગૌરવપૂર્ણ કામ કર્યું છે.
ચિરાગસિંહ માળી સાથે bureau report, today Gujarati news.